કે મગર, મકોડો અને મેલડી આ જાલે કોઈ છોડતા નથી. અને આ ભગવતી મેલડી માને પહેલાંના જમાનામાં લોકો પૂછતા નહોતા, કારણ કે આ મેલી માતા છે. પણ આ મેલી નથી કે મેલી મેલી સૌ કહે મેલી નહીં તલભાર, મેલા મનના મેલા માણસને ઉજળી કરે એવી આદ શક્તિ અવતાર છે. જેના મન નથી સારા એના માટે મેલી મેલી કરતા હતા. જગદંબા તો એક સ્વરૂપ છે, એ કદી મેલી હોય જ ના શકે. કારણ કે એક દીકરી હોય તો નાની હોય તો દીકરી કહેવાય, મોટી થાય તો કોઈની નણદ બને, કોઈની પત્ની બને, ફૂઈબા બને, સાસુમા બને, પણ મૂળ તત્વ તો એકનું એક છે. એમાં ભ્રમ બ્રહ્મ તત્વ એક જ છે. આદિ અનાદિ અને યુગોમાં મહાપુરુષોએ લખ્યું જ છે કે ભાઈ જ્યાં મા ઉમા, મા જગદંબાના સ્વરૂપમાંથી જે શિવના શરીર ઉપરથી તાંડવ નૃત્ય કરેલું અને પરમાત્મા વિષ્ણુએ સુદર્શન ચક્રથી જે મા સતી માતાના જે નવ ટુકડા કર્યા, એ નવ ભાગને આ જગત પૂજે છે. એ નવ દુર્ગાને કોઈ શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદ માતૃ, કાત્યાયની, મહાગૌરી અને સિદ્ધાત્રી, આ નવ દુર્ગા છે. પણ આ નવ દુર્ગામાંથી જેમ આપણે દીકરીનો દાખલો દીધો કે નણદ હોય, ફૈબા હોય, કોઈની પડોસણ હોય, કોઈની ફઈ, માસી, મામી બધું હોઈ શકે, એમાં બ્રહ્મ તત્વ એકનું એક જ છે. પણ જેને કોઈને ભજી એમ આદશક્તિ, કાળકા, ચામુંડા, ભવાની, અંબાજી, બેચરાજી, ખોડલ, ખોડિયાલ, મેલડી, રવેચી, ભદ્રકાળી, ચાંચરવાડી, વારાઈ, બ્રહ્માણી, હળકસા, હિંગળાજ, હજારી, બૂટ, હરચંદા, સિહોરી, ગાંગેચી, ઉમિયા, વરુડી, મોગલ, ગેલ, રાજલ, ગુમાવતી, ત્રિપુરી, કાગલ, જુમા, પૂરબાઈ, આવડ, જોગડ, તોગડ, સાંચાઈ, હોલબાઈ, બીજબાઈ, કામબાઈ, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, કમલાદેવી, આઈ નેહડી, માતંગની, રૂકન માતા, સધી, સિગોતલ, લાલબાઈ, ફૂલબાઈ, પોમબાઈ, પાનબાઈ, રાંગડી, રેપડી, તોતડી, પીઠળ, વમડા, વિજયા, વરવડી, ભુવનેશ્વરી, જોગણી, હાંસી, જીવણી, ઘાસી, ઊંટવાડી, સંતોષી, મમૈયા, માત્રી, ચામઠી, વિહત, સિદ્ધડી, આશાપુરી, ચેહરબાયા, શીતળા, રામબાઈ, ચિતબાઈ, જેતબાઈ, હીરબાઈ, કહરબાઈ, જાનબાઈ, નાગબાઈ, જલુબાઈ, ચારબાઈ, દીપા જોગણી, વણઝારી, ઝાંપડી, મહિષાસુરી, ભૈરવી, બગલામુખી, શેનમહતા, તારા, મોમયાદેવી, વાઘેશ્વરી, મહેશ્વરી, શિવદૂતી, રક્તદંતા, જહુને રાંદલ. જેમાં માતાજીના જે નામ છે પણ મૂળ બ્રહ્મ તત્વ તો એકનું એક જ છે. જુદા જુદા સ્થળે જ્યાં જુદા જુદા ભક્તોએ પૂજ્યા, કારણ કે સંતો મહાપુરુષોને મહાન કવિઓ ગાય છે કે માડી તારા મંદિર નવા નવા હોય, તારા પૂજારી નવા નવા હોય, પણ તું તત્વ તો એકનું એક જ છે. એ તત્વ કદી માતૃત્વ તત્વ કે ભક્તિ તત્વ ક્યારેય બદલાતું નથી. એટલે આ શક્તિ તો આદ અનાદિથી છે. અને જેને પણ અસંતોષ હોય, જેને જીવનમાં શાંતિ ન મળતી હોય, અને શાંતિ ભૌતિકવાદમાં જ છે એવું માનવું બહુ જરૂરી નથી હોતું. પૈસા હોવા જરૂર છે, બે ટાઈમ જમવા માટે કે ઘર સંસાર ચાલે ત્યાં ભૌતિકવાદની જરૂર છે, પણ ભૌતિકવાદ એટલો ઊભો ના કરો એના માટે કાયમ માટે ટેન્શનમાં રહેવું પડે. અને એક જ શરણું છે મા ભગવતીનું, ત્યાં જ શાંતિ મળે છે.